કામ તો પાહુ જાવું, તમે બોલો જેસીબી ના લઈ આલી.
એ જેસીબી લેવા ગયા હતા, દર્શન કરવા ગયા હતા.
હવે જાવું પડશે પાહુ.
હા તો જા, કોઈક ગમે ત્યાં મોકલું તને. તાણ હું બીજું શું કહું?
હે ગેડુજી, સેકન્ડ જણા આયા?
બોલો. રમા પીરે બીજ ભરવા.
આ બધા રંગા જવાના તો એકલા જણા આયા?
અરે મારે મોડું જા મોડું થતું હતું, બહાર જવાનું હતું એટલે.
આ વાત તો કરી હતી બધા.
ક્યાં કરી હતી?
કાલ હોજે બધા ભેગા કરી નથી કરી?
હું નહીં કરી હતી વાત તો, પણ મારે બહાર જવાનું હતું.
તો એકલા એકલા જતા યા બહાર જવાનું ના ચાલે ને એવું. આબુ જ પડશે પાહુ ફેર.
ના ના, તમે જતા હો, જતા હો.
શું ના ના, આબુ પડશે.
ઓન લઈ જાઓ ખાલી, બસ
હું આવી જાઉં કાકા.
એને નહીં, તમે આવો તો જ, તમે આવો તો જ જાઓ, બધા નક નહીં જાઓ.
ઓન લઈ જાઓ. રમકડા નહીં લઈ આવે અમે. ઉતાર ઉતારમાં રમકડા નહીં લઈ આવે.
તો મારે શું જોવાનું?
લઈ જાઓ પણ
ના, તમે અડો કે પણ પણ તમે અડો ને, આપણે બધા જઈએ પાછા રિક્ષા કરીને જઈએ.
લઈ જાઓ. હા તો હા તો હું જોઉં, ઘેર બોલાવા આવજો.
જોવું નહીં. સારું હડો, બોલાવા આવી.
હા હા, ના હોય તો આન તો લઈ જજો,
કામ હું આવું?
તમે પણ યાદ ને તમે
પણ ના હોય તો આન લઈ જજો ઘેરથી.
તમે ના હોય તો સારું.
હોવ. હા
છોકરા, હા જલ્દી જલ્દી.
હા
એક પેલો છોકરો તો કોણ ગેડુજીનો
વાહ, તમ બધું બગાડ છે. એ એ કઈ આયો ગેડું છોકરો તુજી પાડો લઈ દો મને.
કોણ આવ્યું? એટલે મોકલ. એટલે તાર આવવાનું હતું તે જઈને તો આવ્યો તો
હા, મારા કાકા નતું કીધું તમારે આવું આબાનું, મારે જેસીબી ભૂલી ગયો હું કઈ.
જેસીબી ભૂલી જાઓ, પૈસા લઈને આવે ને.
આ લે પૈસા બતાવ.
હોવે ને કે હું તો કશું નહીં લઈ આલું તારા મનમાં. હેડ તા
કાકા મારે લઈ આવજો ગાડી.
શું ખાવા? કશું કોઈ લઈ આવવાના પૈસા નહીં.
ના તાર કાકા લુખા જાને.
ક્યાં લગર લઈને હેડ્યા છો?
એટલે તમે મેસેજ તો કર્યો તો બધાને ફોન બંધ કર્યા હતા, નહીં ખબર?
ના, મને તો કોઈ ખબર જ નહીં.
આ ભત્રીજા ફોન તો પાડ્યો હતો કાલ હોજે નતો પાડ્યો?
અલ્યા
પેલા રામાપીરે દાવા કીધું તું ના કીધું તમને?
અલ્યા હોવે કાકા, ભૂલી ગયો તો, હું તો ભૂલી ગયો તો,
એવું છે, મને તો કીધું નહીં તાણે.
લે છોકરા, ફોન ખીચા મિલ ગયા.
હું તો ભૂલી ગયો તો.
એટલે આપણે રમાપીરે જવાનું દર્શન કરવા,
લે હું રાખું, ના હું રાખું.
હવે
હા હડો
તો મારે આબુ જ છે તાણે.
તો હેલો,
આબુ હે
હા તો એક બે ત્રણ ચાર પાંચ ને રાયડુજી ચકન જતા તાણે.
રાડુજી બધાને કીધું હે, રાડુજી
રાયડુજી કીધું તો?
એ તો ખાટલા ઊંઘી રહ્યા હતા.
ને દેવુજી ને બધા
હા તો રાયડુજી બોલે આપણે બધા હંગા હંગા જઈએ પહા ને કઈ રહ્યા પહા એમ કે દોઢ એમને તો દોઢમાં બોલતા બહુ આવડે છે.
હવે
એકલા એકલા જતા રહે કે ના ના, એમને તો લઈ જવા પડશે પેલા.
લઈ જવા પડશે.
તાણે પેલા જ લઈ જવા, પેલા કરવા પડશે એમને મોર. તાણે ના ના, એમને જબર બોલતા આવડે છે, એમ તો લેવા જ પડશે તાણે.
હોય જ ને તાન
તો પછી તો હારો રહ્યો તો એક કામ કરો, અમારે રાયડુજી રિક્ષા કે રિક્ષા લઈને જઈએ તાણે.
કે કે તું જાવું છે?
રિક્ષા લઈને જાઓ. ના, રિક્ષા લઈને હાલો ને, બધા ભાડું આલી દે ભેગા થઈ.
બરાબર છે.
આ દેવુજી આયા.
સગનજી, કેટલે ઉપડ્યા?
હા હા દેવજી બોલો. છે ને દીકુજી કે રોમાપીરે જાવું છે તાય
આવું છે
આજ તો બીચ છે યાર ને.
હોવે જતા.
રોમાપીરે તો જાવું
ફોન ને શું કરો તારે?
કોઈ ને તો મેં જોવા જાવ તો
મારે. કોણ કોણ જો તમે?
અમે હું, સગાજી ના ભત્રીજો, આ મારો છોકરો અને પાહુ કેવાય ના ગેડિયાનું છોકરું હા થઈ ગયું છે.
એ તો જાડી ગયું ને.
ઓ મારા કાકા નામ નહીં પાડવાનું દીકુજી.
તો શું કેવાય હા થઈ જાય?
તો મારા કાકા નામ શું કા પાડો?
એ જઈને આવ્યો તો આ બીજું દાનો
શું લઈ જાય છે તમારું
તાણ
લા, પણ જઈને આવ્યો તો બીજી વાર હા થઈ ગયો.
આ બધું? શું આવાજ શોખ આવતો હોય તો રોમાપીરે
શોખ આવતો તે
તો હાથવી રાખજો તમે.
દર્શન
રબા પીટ્યા ના પાડવાના એમને.
તાણે શું?
આ પૈસા કેટલા લાયા હો?
પૈસા તો હે મારા જોડે.
તો ઉછીના આલજો થોડા.
આ પેલા રાડીજીને ફોન કરી દે, રિક્ષા નહીં પેલું કરવાની એ કે હમણાં પહાડ વર્ધી લઈને જતા રહે પછી શું ટંટુડીએ માર છો તને શું
કશું ના થાય એમ તો.
નંબર શું નંબર છે? એક તો આઈએ બધા. હલો,
હા,
ગોણ જબર મિલે છે તમે તો રંગીલો રિક્ષા વાળું
અને જાણે તો તાન ડ્રાઈવર ને કેવું હોય એવું જ ને તાર.
એવું જ વાત તારે. તો હું શું કહું છું, આપડે રમાપીરે જાવ છે દર્શન કરવા, રિક્ષા કરે છે
હા, ના, હું તો જુનાગઢ ગયો હું રિક્ષા.
જુનાગઢ. આમ તમારે રિક્ષા જુનાગઢ જાય દોઢમાં તો જબર બોલતા આવડે છે. ના ના,
તો પણ તને તમને ના ખબર પડે કે આ ચોમાસાના ચકણ જે હશે ઘરે જ હોય.
પણ આ તો ચેક વર્તી વર્તી લઈને જાવ તાન તમે.
ચકણ જવું
આ તો વર્તી લઈને ના જાવ ચેક કોક ને વર્તી આવે તો પેલા ફોન કરવા દે, જાવ છે દર્શન કરવા ની.
તો ત્યાં જ કીધું તને કે જુનાગઢ જ્યાં. હા,
હા તો તમે તો જબર દોઢમાં બોલો તાન રમાપીરે જાવ છે હો.
સારું, કેટલા વાગે જવું હે
અત્યારે વળી શું કેટલા વાગે તાણે શું બધા આવીને ઉભા છે?
અત્યારે? હાલ જ? હા, હું તો ખાધું નહીં યાર હજુ.
એ તો ખાઈ લો તાણે, અમે આવે અમે એમાં આવે એટલે ઘરા ખાઈ લો હો.
અત્યારે કને ખાવા વધ્યું આટલું વહેલું?
હું તો પછી એક જ ખાજો તને, એક જ મેળો છે તાણે નહીં ભત્રીજા?
મેડમ ખાવા જો કે તમે તો?
લે ફોન આવતો.
ના દર્શન કરવા તમે નહીં જતા હોય તું કે
આ તો ખાઈ લેવાનું તો ખાવાનું રોતું હોય.
એ શું કરવાનું પછી એક વાગ્યો.
આવે છે આવે છે કીધું આવે.
એ આવું હડો, એક કામ કરો, તમે ના હોય રિક્ષા આવો હડો, હું એટલે ગળા સાફ કરી દઉં મસ્ત ચકાચક.
એ હા અમે આવીએ હવે. હા સારું સારું એ હારું હા અરે આમ ચકન રિક્ષા છે આમ થાય અને
હો હા, રિક્ષા ચકાચક થઈ ગઈ.
આઈના હમારા ચહેરા તુમ્હારા.
આ સગનજી જો ને, અરે અરે જોવા દો. અલા એ તું જઈને વાગણ આવીને બેઠો બુડા.
આ હું તો રિક્ષા લઈને જાઉં હું.
અલા તું યાર હરખો ને યાર, ભાત નાખીશ યાર. તું કને વધારે રિક્ષા પડી તને એવું?
હા, વોજ પડી હોય ડર.
અલા પેલા સગનજી લઈને જવાનું હે, ડુહાને જો ને મેળો ચડ્યો હોય તો વળી તને નહીં કેવું, નહીં કહેવાનું તને.
આ જગન જવાનું હે કોવા તો હું ઉતરીશ નહીં રિક્ષામાંથી, તો હું આવીશ તાન.
રોમા પીરે જવાનું લ્યા. ના તાવ હું ગાડી લેતા આવીશ.
ના, મારે આવવાનું છે.
અલા આવડી ગાડી લઈ આવ.
બેસજો, હેડો હોય બેસજો.
તારે શું માર નાખવા શું બધાને?
હમ હોય
તું એક કામ કર, તું ચેડે આવતો રે, મને પેલા તને ભારીને તો હમણાં બેસે ની રિક્ષા મેં.
હેડો તાર.
ખાવું તું પણ હવે તો શું કરવાનું? આ ડોહો રહ્યો ને ખરા બપોરે ચાપીને બેસતો નહીં, કોઈ બેહવા દેતો નહીં. આ ધોતી બુતી એક તો વેટાઈ રહે.
ઓમ કેવી ટોણાવશો? આમ જલ્દી કરો, હેડો.
અલા એ પોકવાનું હોય કણ ભાઈ, કેવું આમ કમ્પ્લીટ હોય ને?
હોય, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ તું તો બુડા કંધાઈ ના આ નતો શું?
ના તો યાર,
અલા પેલા ને વર્તી આલી હમણે બેસે નહીં કોઈ.
આ આપણે હારું, આમ થોડા ઓછા ટાઈટલી.
હા તે એક કામ એક કામ કર, તું નાતા જા પછી હું તને લઈ જાઉં.
હા, હેડો.
હા
જતા ના રહ્યા તા પાહા.
હારો ચો આવ્યો ને પાંચસો રૂપિયા લેતા આવજે.
હારું.
ચાલુ નહીં કરે ને પેલા આ બાદ હેડ કડી પર બેહો એટલે કરા બાદ કેટલા રહ્યું છે કે ડોહલો. હા દર્પણ બર્પણ બધા ક્લિયર કરી નાખો. ઓકે લ્યો, કેટલા રહ્યા દેખાતા નહીં કે.
અને ભત્રીજા, તને હું પૈસા જ લાયા નહીં.
હા
તમે દેવજે દીકુજે, હું અંદરે પૈસા લઈને આવ, બરોબર? હા, એ પૈસા શું કોના જોડે?
પૂરા જોડે
હવે કોના જોડે પૈસા લેવા માંગવા જવું? લે, આ છોકરો કોનો થાય ગયો તને?
અલા ડોશી જોડે કે હે.
મારો હે.
ના ના, જા જા, શું વાત કરે છે?
જો પૈસા લેતા આવો તમે.
આ રિક્ષા તો રાયડુજીએ ચકાચક કરી દીધી.
હા, તમે પૈસા લઈને આવો, બરોબર? તમે એટલે ઘરે રિક્ષા જોડો છો, ગાડી બધા બેસતા છો ને, હું આગળ બેહું, બરોબર? આગળ ઉભો છું.
કાકા મારો લે લેતા આવજો સો રૂપિયા.
તેમ જ તો માર જોડે કશું નહીં, એટલે જ કહું પૈસા લેતા આવું. હા, ઓહો હો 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 હો, હું તો આખા ગામને પૈસા આલીશ.
મારે લેતા તો થોડા ઉછીના
ના ના, તને
ઉછીના કહું માથે એમ લેવા હે.
ઓય વાત કહો, વાત કહો.
હા
આ તો ડૂહો આખો બધો બધા જોડે માગે, હમણાં દેવું કાકા જોડે માગતો, હવે તમારા જોડે માગે, એટલે પૈસા ઓછા લાવજો, વધારે ના લાવતા.
આ ડોશી હાલે લાગતા નહીં એવું છે.
હવે ડોસી લાગે છે એકદમ.
કર્મન કર્મ કુટતી લાગે હે, એડી ને હારે લાગે હા એની.
એ પૈસા ઓછા લાવજો ને બીજા હંતાઈને લાવજો હો.
હા, તું કોઈ ટેન્શન નહીં, તને સો રૂપિયા આલીશ ને બીજા મારા ખીચામાં રાખી, હું તાર જોતા જ આલીશ.
સારું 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 સારું, તમે આવો.
હા, હું લઈને આવું. હા, દેખજે દેવજી, હું લઈને આવું, બરોબર?
હા લેતા આવજો.
હું મારા ઉભા છું. હા,
સારું.
અરે આપા રાડુ રાડુ કાકા તો રિક્ષા ચકાચક કરી લીધી.
પાદન લઈ જવાનો છે.
લે રાજુજી, કેમ બહી રહ્યા હો?
અલા હટો ગમે આ કેટલી બધી વાર કરે તમે તો યાર.
શું કરો હો?
આઈ ગયો, નહીં આવતો રહ્યો, નહીં આવતો
એટલે ગોડા એ
આ ગોડા
રહ્યો.
આ રે દસો આવતો આમાં કાવ
અરે ઓને નહીં લીધા ગોડાન.
ક્યાં વન ના લીધા રાડુ કાકા?
અલા બાપડો શોખ આવતો.
એટલે હમું નહીં રે.
અલા એને કોણ લઈ જાય બાપડો? આપણે લઈ જાય હટો.
તા તમે કોઈ ખંટાતા જ નહીં.
તને શું થાય છે? તને શું થાય છે?
મારે નહીં આબુ જો,
યા
હા
મારે નહીં આબુ ગોડાન લેવું.
અલા આપણો શોખ આવતો નહીં બોલે તો બોલતો ના હો.
હે, તને શું થાય હે? હાલું.
વધારે તો મને પેલું કેમ થાપા આવ્યો.
હાર કઈ આવે ને આપણે ચાર ના આવે તમે તો યાર.
એ બોલતો નહીં.
હાર હડો, સેકન્ડ તો પૈસા લેવા
અંજી જા સગનજી
એ તો મારા કાકા પૈસા લેવા ગયા, પૈસા ભૂલી જતા ને લાવવાના
ગયા.
તેમ નતા હારે તા કાચી
તે. હા એ તો ભૂલી જતા લાવવાના તે લેવા ગયા.
આલા નહીં હોય પેલા એમ કહો
ના લેવા જા ભૂલી જતા.
ધમકાયા હશે, હાલે જ નહીં હોય પૈસા.
તો આપણે રિક્ષા ભરતી કરીને બે હતો કણ.
હા
હા ભરતી કરીને તો લઈ લે રોડ ઉપર. બેજો હાલો બેજો.
હલો લો લો
બે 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 એવું જ બે હોય આગળ બે થોડાક બધા
ઓમ જો
છોકરા બહાર જા તું.
લે ખબર છે.
અલા ઓય બેસ ને.
ના છોકરા છોકરા બહાર બેહો.
અલા અલા દેવ કાકા તમે આગળ બેસજો.
અલા ચાલશે આવો હોય.
દેવા તમે આગળ.
અલા કોકરું પાય પર
અલા ના ના ચાલશે, બેજો.
એ સગનજી બેસી એટલે.
એટલે સગનજી આવશે ને હજુ તો
પકડી બે તો છોકરા નકર છોકરો મારા પર જ તારી.
બેજો.
અને દસ દસ રૂપિયા આલજો માન, હું નહીં લાવ્યો પૈસા.
જાને ગોડા તને છે ના આવતા હશે.
એ
શું થયું?
સીધું
ગેસ તો નહીં યાર.
લે તું પૈસા માગ્યા ને ગેસે નહીં.
અલ્યા તો બધા ફોન કરીને કહેવાય ને
અલા ભૂલું હું જોયું જ નહીં યાર, મૂકું હે.
એવું હે?
એક ભાઈબંધ યાર લઈ ગયો તો રિક્ષા,
પણ ફોન તો કરવો તો જોઈ.
પણ હું તો કાલનો અડ જ નહીં રિક્ષા, એ કાલ લઈ ગયો તો એમને મેલી ગયો તો મને તો ખબર જ નહીં. આ જો
એક ફોન છે.
હા, એ પોઈન્ટ હે.
તમુ મા
આ લાલ પોઈન્ટમાં હે, ચાલુ જ નહીં હતું. જો
મા કાકા ફોન કરી શું કહું?
તે કાકા ફોન કરજે તું કે ગેસ નહીં ને હવે તો હેડીને જવું પડશે.
હા તો પાર હું કરું.
કહું કર, બીજું શું કરે છે તને હવે? હડો તો હેડિંગ તો મુએ આવો હડો.
હલો કાકા,
આવ આવું
હા આબુ જ પડશે ને.
હા
આ રિક્ષા તો ગેસ થઈ ગયો, હવે શું કરીશું આપણે?
રાડુજી હાલજે ફોન, રાડુજી ફોન હાલજે તું.
લો રાયુ કાકા, આમાં કાકા હે.
કોણ હે? બોલો સગનજી.
તાણે શું રિક્ષા રાખો, ગેસ નહીં રાખતા રિક્ષામાં તાણે તમે?
તમે ભમરાળા હો,
ના ના ભમરાડા વાત કરો તે
તમે જ ભમરાળા હો. કદી બા રિક્ષામાં ગેસ નેસતો જ નહીં, પણ આ તમારે જેવું એક ડોહલું લઈ જતું ને તે એમને મેકીને જતું રહ્યું કાલનું, તે હું તો હાલ જોયું ત્યાં ખબર પડી.
તો. હમ ના ના તમે એ તાણે રિક્ષા લાયા નવાઈ ની કે તે ફેવર ફેવર કરતા હશો
અરે બાપા હું કાલનો છે લઈ જ નહીં ગયો, અડ જ નહીં રિક્ષા યાર.
કે પછી ના ના પછી કે ડોશી રહેવા દેતી નહીં ઘરમાં,
અરે થોડું વધારે બોલે લે યાર,
શું કે લાવજો ભાઈ.
તો પછી શું કહું તાણ હું?
એમ કે ડોશી વધારે બોલે, આમ થપડાઈશ નહીં હમણાં આવશે એટલે.
હલો
હે
શું કરવું હવે?
તો શું કરે તાણે હવે? હેડતા જઈએ રામાપીરે.
હેડીને જવું હે?
રામાપીર નો હુકમ હશે, હેડતા આવો તો હેડતા જ કરવા હશે એમને. તાણે તેમાં તો ગેસ પતી ગયો. હે
વાત સાચી છે.
હુકમ કોઈ ને તઈ ભમરાળા શકો.
ના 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 એ તો હે હા
દુકાન તો કોને પણ તમે ભમરા રાખો. આ રાડુજી કેવું મને કહેતો.
એટલે હા બુડિયાને તાપ લાગે હે તો.
હા એ તો કોઈ વાંધો નહીં, તો એ તો એમને તો દોઢું બોલવાનું બહુ પેલું છે.
અરે હરખું બે લે,
હારું હેડો. આગળ હારું આગળ આવો તમે.
હા રડો હેડતા જઈએ તને. હારું રાયડુજી લઈ લેજે પા, એમને ખબર પડે. નાના રિક્ષામાં ગેસ રાખે કે પૈસા લાયો હો, લીધા હે એ તો લીધા હેડો ને બધા બોલે લીધા હે.
આ પૈસા લાવે કે નહીં લાવે? મારું લે
તને શું તમે નાના ડોશી નહીં આવતી શું?
ચાલ. હા એટલે આ ડોસી જોડે ના એટલે જ તમારા જોડે ઓછી હારું
હા રોડો આવો એ તો કોક કરશું રોડો.
શું કીધું
તો શું નહીં તો કે આવો આગળ એમ કે હેડીને જવાનું કે
તો તમે જો ને હેડીને યાર મને થાક લાગે.
શું થાક લાગ્યો?
જાતા છો ને તમે?
હા ગેસ પતી ગયો ને
શું કરું તાણ હવે કહો તમે હેડીને જો.
આ પેટ્રોલ મેં હેડે હે
પેટ્રોલમાં તો હેડે, પણ પેટ્રોલ યાર જબ્બર ખાય હે,
તો તો હું જેટલું ખાય એટલું હેડો હાલ દે બધા.
ભાડું ડબલ થાય યાર.
દસ દસ રૂપિયા લે.
દસ દસ રૂપિયા લઈ લો ને હવે.
ના ચાલે ભૂડો, તો એક કામ કરો, ભાડું મને નાખવા દેજો ને પેટ્રોલ તમે થાય એટલું પૂરા દો.
ભાવ તો વળી પચાસ રૂપિયા હાલ દે હું
વાત નહીં આપું તમ તાર લ્યો, એમ થોડું તો ગેસ ગેસ વાળું હોય તો આવું
નહીં તમે આપું સો રૂપિયા બસ લે હવે
ના. સો રૂપિયા તો સો રૂપિયા તો ભાડું ચાલે જ છે યાર ગેસ મેં.
તો દોઢસો રાખો.
કશું નહીં, બસો રૂપિયા આવે તો આવું તો.
હાલજો બધા ભેગા થાય.
હાલ દે હાલ દે.
અમે તો પોચ પોચ આલ દેવું છોકરા.
પેલા ડોહલાને ફોન કરીને પૂછો પેલા એ દોઢું
બાર હું પૂછી લઉં મારા કાકા ડોહલો ની કહેવાનું રાજુ કાકા
ડોહલું ડોહલું કોણ ડોશીની માર ખાય પછી ડોહલું કે
ડોહલો ની કહેવાનું. એ નાકા મોટા બોલીશ નહીં તો બહુ.
ફોન કર.
બા ફોન કરું.
જલ્દી ફોન કર કે
ઓછું દેખાય લાગે, નંબર મળતો નહીં.
હાલો,
હા
આ હેડો આબાર નહીં, તમે રોડ ઉપર આવો, રિક્ષા આવે હે,
હા તો રિક્ષા આવે છે, આવે છે ને જ્યાં છાયો.
પેટ્રોલમાં.
પેટ્રોલ માં આવે હે, બસો રૂપિયા ભાડું કે હે અને પેટ્રોલ એ અલગ.
ઓહો હો હો, એ તો શિકાર બલૂન લઈને આવે છે. શું શિકાર બહાર રૂપિયા ભાડું લે છે? ના ના
લો કાકા ફોન આલું રાયડું કાકા.
હાલજો.
ના એમાં કાકા
બોલો.
તો તમે તમે તો બલૂન લઈને આવો છો શું?
અલ્યા રિક્ષામાં ગેસ નહીં યાર, પેટ્રોલ તો વધારે ના ખાય યાર.
પેટ્રોલ ખાય તો તે બલૂન લઈને આવો એમ તો કરો તમે. ના ના વાત કરો છો તો.
અલા પણ જો ગેસ વાળું હોય તો સો રૂપિયામાં આપણે ભાડું ચાલે જ છે બરોબર.
હા
અને હવે પૂરો પેટ્રોલમાં જવાનું એટલે બસો રૂપિયા થાય કે ના થાય? દોઢ રૂપિયા પેટ્રોલ ખાઈ જાય અને પચાસ રૂપિયા તો લેવા પડે કે નહીં યાર?
હા, તને હાડો તને હવે દર્શન કરવા જાઓ છે તને હાડો તને અમે જતા આવીએ તને આવો હાડો બસ બસ તને બધા ભેગા થઈને આવી દે હું.
બધા ભેગા થઈને અલગ ના અલગ, હું તમારા પાસે લઈશ,
હા એ તો હું આ દિશાડો ને શું?
તમને ના પોકાય પાવ.
ના ના એ તો આ દિશા શું ના ચમ ના પોકાય એટલે.
એક જણ વળી તમે ભાડું દેખે ધુમ્મસ મારે તો વળી એમની માર
ના ના અમે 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 શું બટકા ભરા? હા
ઈ તો હવે કોઈ કહેવું નહીં.
ના ના
સારું હડો આવો.
એ હારું.
ચલો
આ તમારે ધોતી ના આવી જાય.
આવતું નહીં જોજે લે.
ના ના કોઈ નહીં. આ દીકરા તમારે ધોતી આવી જાય.
આ ના ના તાર કાકો તો નહીં.
એટલે આગળ ઉભા હે.
આ પેલો જતો રહ્યો રોહનિયો.
અલા ઓય
હા
આ મારા કાકા રે ઉભા કર. એ ડોહા ડોહા બે નો.
પણ એ તો પૈસા લે ઓય મેરા શું કે તું આમ જાણે
હા ઓય ભાઈ ઓય ભાઈ ઓય ભાઈ ઓ ભાઈ તમે પડી જાઓ.
હા બરા હા તને રાડી જી કેમ જતા ને?
બાઈક લઈને આવે છે.
ઓ તારી તો બાઈક લઈને આવવાનો શોખ છે એમને મેળા.
વાહ.
ઓ હવે તને આ બાજુ તારે તને આવશે ને તો ભેગા થાય કનાડો છે મનતું.
બાઈક ના આપણે જઈએ.
બોલો રમા જાણી રે.
ના ના એમ નહીં એમ નહીં કહેતો અને શું તને રોમાપીરે દર્શન કરવાનું તો આપણે
કાકા મને જેસીબી લઈ આલો.
રિક્ષા મારી પાસે પાવર મને કરે ડોહલું.
જેસીબી લેવાની તારે તારા ના તાર કાચીએ પૈસા આલે મને ના વાત કરો છો તે જેસીબી લેવાની હે તો એ તો આપણે જઈએ તો ફોફા લેવા
આલે આ જેસીબી લઈ આ રહી હે. ઓવે. બોલો જય.
અને રવિજી
બોલો ને,
ઢોલો ચેવો હે?
તમે તો લાયા હતા કે
જતા રોમા પીનો કાકા,
હા,
દર્શન કરવા તમે લઈને નહીં આવ્યો હોય?
તો
રોમા પીનો હતો તાણ.
એમનો હોય તો તમારો થોડો હોય.
એવું છે?
તો અને વયા એક વાત કહું,
હા,
તમે હવારના લાઈન માં હતા પણ આમ લાયા કરાવો.
તાણે તું તને
મજા આવી ગઈ ને કાકા?
આ શું
એ પ્રસાદ લાયા.
આ ગોડો પણ સમજાણો નહીં કાકા.
હા, સમજાણો છે.
શરદી થઈ જાય વધારે ખાવ તો એવું છે?
ના ના, માપને ખાજો.
ઘડી ઘડી
નહીં પતી જાય.
પટી જાય તા.
એકલા એકલા ખાય કો.
પેલી નહીં, પેલી નહીં કાકા,
તમે આ મફત નું ભાડે ભાઈ ના ખાય, પ્રસાદી હે.
હું તો રોમ હું તો પ્રસાદી છે રોમો કે કશું ના કશું કહેવાય કહેવાય છે.
પટાદી એ તાણે.
બહાર બહાર નફર રહેવાનું નહીં, પેલું લેવાનું.
આ પેલા એકાદી ના
અમાર ભત્રીજાને ડીસીબી લેવાની હે.
તમારા ડોશી કોઈ મગાવી તું
ચંપા મંગાયા હતા કાકા.
પેર છે એનો પેર ને કોઈ નહીં તો પાણી બેહારું.
લે બહાર લઈ લે,
હાલો
સેકન્ડ જાવું છે, ફરવા જાવું
કાકા, પેલી રહી જેસીબી,
સેકન્ડ હે
પેલી રહી, આ રહી
લઈ લો, લઈ લો હતો ને.
કાકા. ફોન લાલે કાચી વાત કરજો.
એવું હે?
બે લઈ લો, બે.
ઓમાં થાય વાત?
અરે સેલ્ફી પડે એમાં તો મસ્ત યાર.
હા
જો મજબૂત છે કે લે હડો તો આગળ.
હા, એને આ દડે હારા હે.
બધું સારું જ છે, તમે જ નહીં હારા, ખાલી તમારું મોઢું જ નહીં હારું.
એવું હે?
એ વંચાની વાત સમજાય.
અરે દુશ્મને ચંપલ લેવાના હતા મારે.
આ મારું જીજે ટુ, હા.